નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના છ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ રૂ.70 લાખના દારૂનો સાગમટે ચિખોદરા ખાતે નાશ કરાયો. કેટલાક દારૂની બોટલો, બિયરના ટીન ખાલી જ હતા. પોલીસના જણાવ્યા અનુસાર ઉંદર પી ગયા તો આ કયા પ્રકારના ઉંદર હતા કે કેટલો દારૂ પી ગયા? દારૂ નાશ કરવાની કામગીરી દરમિયાન ફાયર બ્રિગેડ ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી, જેથી કોઈ દુર્ઘટના ન સર્જાય. વડોદરા શહેરના પૂર્વ ઝોન 2 દ્વારા Navapura, Raopura, Gotri, Akota, JP Road police station તથા અટલાદરા જેવા છ જેટલા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2020થી 2024 દરમિયાન પકડાયેલા રૂ.70 લાખના ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો ચિખોદરા ખાતે નાશ કરાયો. અહીં સાગમટે દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી બોટલોનો નાશ કરાયો. આ દરમિયાન આગજની સહિતના કોઈ બનાવ કે હોનારત ન સર્જાય તે માટે ફાયર બ્રિગેડની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. અહીં કેટલીક દારૂની બોટલો અને બિયરના ટીન ખાલી જોવા મળ્યા હતા, જે અંગે પોલીસને પૂછતા તેમણે ઉંદર પી ગયા હશે તેવો જવાબ આપ્યો હતો. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે એવા તે કયા પ્રકારના ઉંદર પી ગયા કે કેટલી બધી દારૂ કે ટીન પી ગયા? ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં દારૂની લૂંટાલૂટ જોવા મળી હતી. કેટલાક સ્થાનિકો તો કેટલાક અન્ય લોકો દારૂ લેવા પડાપડી કરતા નજરે પડ્યા હતા.
આજે વડોદરા શહેરના ઝોન 2 વિસ્તારના છ પોલીસ સ્ટેશન, જેમ રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા અને જેપી રોડ પોલીસ સ્ટેશનના ગયા 3 વર્ષના કુલ 288 જેટલા ગુનાઓમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂ, જેની કિંમત 67 લેક્સ રૂપી જેટલી થાય છે અને ટોટલ 33,852 જેટલી દારૂની બોટલો છે. આ બધાનો આજે નાશ કરવામાં આવેલું છે અને આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે. તો કમિટીની સુપરવિઝન હેઠળ આ બધું દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે.